આજરોજ અમદાવાદ શહેરના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આઈપીએલ 2025ની ફાઇનલ મેચ રમાનાર છે, જેમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને પંજાબ કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. તો આ વખતે આઈપીએલનો નવો ચેમ્પિયન બનવા જઈ રહ્યો છે, કારણ કે આરસીબી અને પંજાબ આજ સુધી ટાઇટલ જીતી શક્યા નથી. તો ભલે આ વખતે રજત પાટીદાર આરસીબીની કેપ્ટનશીપ કરી રહ્યા હો, પણ આ ટીમની ખરી ઓળખ વિરાટ કોહલી છે. દુનિયાભરમાં અનેક ટાઇટલ જીતનાર કોહલી પોતાની પહેલી આઈપીએલ ટ્રોફીની રાહ જોઈ રહ્યો છે. તે જ સમયે શ્રેયસ અય્યર સતત બે વાર ટાઇટલ જીતીને ઇતિહાસ રચવાનો પ્રયાસ કરશે. ત્યારે આજરોજ સંયોગ પણ એવો થયો છે કે આજે 3 તારીખ થઈ છે. આજની તારીખ એટલે કે 3/6/2025 પોતાનામાં ખાસ માનવામાં આવે છે. જો આપણે આ તારીખના અંકો ઉમેરીએ તો 3 + 6 + 2 + 0 + 2 + 5 + is equal to 18 અને આ કોનો નંબર છે? વિરાટ કોહલીનો. આ સંયોગ છે જેણે સોશિયલ મીડિયા પર હલચલ મચાવી દીધી છે. તો આરસીબી ચાહકો તેને નસીબની નિશાની માની રહ્યા છે. તેમનું માનવું છે કે જ્યારે તારીખ પોતે વિરાટના જર્સી નંબર સાથે મેળ ખાય છે, તો કદાચ આ વખતે આરસીબીને ચેમ્પિયન બનતા કોઈ રોકી શકશે નહીં. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.